સ્વામી જાગાભક્તના પૂર્વાશ્રમના પિતાનું નામ રાઘવભક્ત અને માતાનું નામ રતનબાઈ હતું. રાઘવભક્ત રામચંદ્રજીના પરમ ઉપાસક હતા. ગામમાં રામાયણની કથા થતી હોય ત્યારે કામ ધંધો પડતો મૂકીને કથા સાંભળવા ચાલ્યા જતા. સંવત અઢારસો બ્યાસીમાં આનંદાનંદજી ફરતા ફરતા આંબરડી ગામે પધાર્યા ત્યારે પૂર્વના મુક્ત રાઘવ ભક્તને એમનું આકર્ષણ થયું. શ્રીજી મહારાજ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી પ્રગટ બિરાજે છે એવો અપાર મહિમા સાંભળી તેઓ વર્તમાન ધરાવી દ્રઢ આશ્રિત થયા. તેઓ વારંવાર ગઢડા જતા અને નંદ સંતોનો સમાગમ કરતા. આવા ભક્તિભાવના આકર્ષણથી તેમણે શ્રી સહજાનંદ મહારાજ હરિ જાસોમાં પડેક વિસારી એક કીર્તન રચી શ્રીજી મહારાજની દિનચર્યા અને બીજી લીલાઓ વિસ્તારથી વર્ણવી છે. તેમના પર પ્રસન્ન થઈ આનંદાનંદ સ્વામીએ કહ્યું, રાઘવ ભક્ત, તમે તો પૂર્વના સંસ્કારી મુક્ત છો અને તમારે ત્યાં અક્ષરધામના મુક્ત જન્મ ધારણ કરશે. આ આશીર્વાદના ફળરૂપે જાગા ભક્તનો જન્મ આંબરડી ગામમાં આ પવિત્ર રાઠોડ કુટુંબમાં સંવત અઢારસો ત્યાસીના આસો વદ બીજને સોમવારે થયો. બાળપણથી જ jagabhakt સ્વભાવે અતિશય શાંત અને ગરીબ હતા. સાંસારિક પદાર્થો અને વિષયો તરફ તેમને સહજ જ અરુચિ હતી. સવારે વહેલા ઉઠવું, નાહવું, પૂજા કરવી, બાળમિત્રો સાથે ધ્યાન ભજનનો આનંદ લેવો, આ બધું તેમના જીવનમાં સ્વાભાવિક હતું. સંવત અઢારસો પંચાણુંમાં જગા ભક્તને મોટા પરમાનંદ સ્વામીનો યોગ થયો. સત્સંગના મહિમાની તથા શ્રીજી મહારાજના પ્રગટપણાની વાતો સાંભળી જાગા ભક્તને બહુ આનંદ થયો. રાઘવ ભક્ત પોતાના ધંધા માટે મૂળ વતન આંબરડી છોડી બાઢડા આવીને રહેવા લાગ્યા. ચૌદ વર્ષની નાની વયમાં જાગા ભક્તને હામાપરમાં અમરબાઈ સાથે પરણાવ્યા હતા. છતાં જાગા ભક્તની વૃત્તિ સંસારથી ઉદાસ જ રહેતી. પંદરમે વર્ષે jagabhakt સખત માંદા પડ્યા. તેમના કુટુંબીઓને એમ થયું કે આ છોકરો રહેશે નહીં, પરંતુ શ્રીજી મહારાજે તેમને દર્શન આપી કહ્યું, તમે તો અમારી ઈચ્છાથી જ દેહ ધર્યો છે, તેથી થોડા વખતમાં સારું થઈ જશે. તેમને શરીરે સારું થયું. આ પ્રસંગથી સૌને jagabhakt પ્રત્યે ઘણો અહોભાવ જાગૃત થયો. ધીરે ધીરે jagabhakt મોટા થવા લાગ્યા. તેઓ સમયા ઉત્સવ પ્રસંગે વડતાલ અને ગઢડા જતા. વડતાલમાં ગોપાળાનંદ સ્વામીના યોગમાં તેઓ આવ્યા. તેમનો સમાગમ કરી તેમની અતિશય પ્રસન્નતા મેળવી.
સંવત ઓગણીસો ત્રણમાં jagabhakt વડતાલ આવ્યા હતા. મહુવાથી પ્રાગજી ભક્ત તથા ઝીણાભાઈ પણ આવ્યા હતા. રાતના બાર વાગ્યા સુધી ભજન કીર્તન થયા બાદ સૌ સૂઈ ગયા હતા. તે વખતે ગોપાળાનંદ સ્વામી પાસે આ ત્રણેય ભક્તોએ હાથ જોડી પૂછ્યું, હે સ્વામી, આ દેહે જ શ્રીજી મહારાજ તથા તમારાથી એક ક્ષણ પણ વેગળું ન રહેવાય એવો ઉપાય કૃપા કરીને બતાવો. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ આજુબાજુ જોયું, કોઈ જાગતું ન હતું. પછી કહ્યું, શ્રીજી મહારાજ સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે અને આ ગુણાતીતાનંદ સ્વામી શ્રીજી મહારાજને રહેવાનું ધામ છે એમ સમજવું તથા ધામરૂપ અક્ષર બ્રહ્મનો સમાગમ કરી અક્ષરરૂપ થઈ પુરુષોત્તમ નારાયણની ઉપાસના કરવી. તો ગૃહસ્થાશ્રમમાં રહેશો કે ત્યાગી થશો તો પણ શ્રીજી મહારાજ તથા અમારાથી જરાય છેટું નહીં રહે. ગુણાતીતાનંદ સ્વામીનો આવો અપાર મહિમા ગોપાળાનંદ સ્વામીને મુખેથી પ્રથમવાર જ સૌએ સાંભળ્યો. સંવત ઓગણીસો આઠમાં ગોપાળાનંદ સ્વામી દેહત્યાગ કરી ધામમાં પધાર્યા. જાગા ભક્તને ગોપાળાનંદ સ્વામી સાથે અતિશય હેત થઈ ગયું હતું. સ્વામીના ધામમાં જવાના સમાચારથી તેઓ બહુ જ ઉદાસ થઈ ગયા અને તેમને શરીરે તાવ આવી ગયો. રાત્રે ગોપાળાનંદ સ્વામીએ સ્વપ્નમાં દર્શન આપી વાત કરી, અમોએ તમને કહ્યું હતું કે ત્યાગી થવું હોય તો જૂનાગઢ જજો. એમ કહી સ્વામી અદૃશ્ય થઈ ગયા. સવારે જાગીને જાગા ભક્તે ઘરનો ત્યાગ કરવાનો દ્રઢ નિર્ધાર કરી લીધો. સંવત ઓગણીસો નવમાં જૂનાગઢ તરફ ચાલી નીકળ્યા. jagabhakt જૂનાગઢ ગયા અને ગુણાતીતાનંદ સ્વામીને પોતાનું સર્વ વૃત્તાંત કહ્યું. ગુણાતીતાનંદ સ્વામી ઘણા જ રાજી થયા, પરંતુ તેમના પિતા રાઘવ ભક્ત તેમને શોધવા ગઢડે આવ્યા. અહીં jagabhakt ન મળ્યા એટલે જૂનાગઢ જવા તૈયાર થયા. ગઢડાના મહંત મહાપુરુષદાસજીએ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ ઉપર ભલામણનો પત્ર લખી આપ્યો. તે પત્ર લઈ રાઘવ ભક્ત જૂનાગઢ આવ્યા. સ્વામીએ તરત જ જાગા ભક્તને કહ્યું, jagabhakt, તમારે તો આણું આવ્યું. આ સાંભળી jagabhakt મૂંઝાયા. તેમણે મનમાં દ્રઢ નિર્ધાર કરી રાખ્યો હતો કે કોટિકલ્પે ગૃહસ્થને માર્ગે ચાલવું નથી. પછી સ્વામીએ કહ્યું, આ ફેરે જઈ આવો. તરત જ જાગા ભક્તે વિચાર કર્યો કે આચાર્ય મહારાજ સુધી આ વાત જશે તો બહુ ઉપાધિ થશે અને વાત વણસી જશે. તેથી પોતે સામેથી પિતાને કહ્યું, તમે મને તેડવા આવ્યા તે બહુ સારું કર્યું. હું તો ક્યારનો વાટ જોઈને જ બેઠો હતો કે કોઈ તેડવા આવે તો સારું. ચાલો, હું તમારી સાથે આવું છું. ઘેર બેઠા બેઠા ભજન કરીશું.
રાઘવ ભક્તે આચાર્ય મહારાજને આપવાની ચિઠ્ઠીની યાદી આપી ત્યારે જાગા ભક્તે કહ્યું કે કાગળનું કાંઈ કામ નથી, હું ઘેર આવવા તૈયાર છું. એમ કહી કાગળ ફાડી નાખ્યો. રાઘવ ભક્ત બે દિવસ જૂનાગઢ રહી સ્વામીની રજા લઈ જાગા ભક્ત સાથે ઘેર આવ્યા. રસ્તામાં ખારચિયું ગામ આવ્યું. રાત્રે સૌ સૂતા હતા અને મણિધર સાપ છાપરેથી નીચે આવ્યો. સૌ ગભરાઈ ગયા. તે વખતે જાગા ભક્તે તેના સામું જોઈ કહ્યું, તારે માર્ગે ચાલ્યો જા. તરત જ તે સર્પ સીધો ચાલ્યો ગયો. તેમના માતા પિતાને તથા પત્ની અમરબાઈને જાગા ભક્ત પ્રત્યે અહોભાવ તો હતો જ, પણ ઉપરના બનાવથી તે વધુ દ્રઢ થયો. તેમના પત્નીને થયું કે જાગા ભક્તને ત્યાગી થવામાં પોતે જ અંતરાયરૂપ છે. તેથી એક દિવસ રાઘવ ભક્તની રૂબરૂમાં જ જાગા ભક્તને કહ્યું, મારાથી તમારો કોઈ અપરાધ થયો હોય તો ક્ષમા કરશો. તમને ત્યાગી થવા માટે હું ખુશીથી હા પાડું છું ને હું પણ સાંખ્ય યોગી બાઈઓના વર્તમાન પાળીને શ્રીજી મહારાજનું ભજન કરીશ. આ વચનો સાંભળી રાઘવ ભક્તે અતિ પ્રેમથી ગદગદ થઈને કહ્યું, મને પણ એક વખત ગોપાળાનંદ સ્વામીએ મર્મમાં કહ્યું હતું કે તમારા દીકરા અનંતનો ઉદ્ધાર કરશે. એમ કહી ફરી બોલ્યા, તમે તો ભગવાનના મહાન ભક્તરાજ છો, માટે તમારે ત્યાગી થવું હોય તો સુખેથી જૂનાગઢ જાઓ. અમારી એટલી પ્રાર્થના છે કે અમારા અંતકાળ વખતે શ્રીજી મહારાજ અમને તેડવા પધારે. એવી રીતે સર્વની સંમતિ લઈ જાગા ભક્ત જૂનાગઢ આવ્યા. દીક્ષા ગ્રહણ કરી સ્વામીની સેવામાં રહ્યા. સંવંત ઓગણીસો દસના શિયાળામાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ જૂનાગઢ પધાર્યા. સાંખડાવદરના બીડમાં મંદિરનું એંસી હજાર પૂળા ખડ પડી પડ્યું હતું, તે સાચવવાનું હતું. સ્વામીને તેની ચિંતા હતી. તેથી સ્વામીએ કેટલાક ભગતોને સાંખડાવદરની બીડમાં જવા કહ્યું. આચાર્ય મહારાજની હાજરીમાં મંદિરમાં રોજ રસોઈઓ થતી હોય તથા કથા વાર્તા થતી હોય તે છોડીને ત્યાં જવા કોણ તૈયાર થાય? જ્યારે સ્વામીએ જાગા ભક્તને પૂછ્યું કે તમે સાંખડાવદરના બીડમાં જશો? ત્યારે જાગા ભક્તે તો ગદગદ થઈને કહ્યું, હે સ્વામી, મને તો જા એમ જ કહેવું, હું તો આપનો જ સેવક છું, તેથી મારે તો આપની આજ્ઞા એ જ સમયો છે. સ્વામીની આજ્ઞાથી એક સેવકને લઈ જાગા ભક્ત સાંખડાવદરના બીડમાં ગયા. જૂનાગઢમાં આચાર્ય મહારાજ સત્તર દિવસ રહ્યા. જાગા ભક્ત સ્વામીની અનુવૃત્તિ પાળી બીડમાં ખડ સાચવવા રહ્યા. ત્યાં શ્રીજી મહારાજે તેમને અખંડ દર્શન દઈ ઘણો આનંદ કરાવ્યો. સ્વામીએ તેમને જતી વખતે કહ્યું હતું કે અમે જે જે આજ્ઞા કરીએ છીએ તેમાં ભગવાનની મૂર્તિ આપીએ છીએ. એમ જાગા ભક્તને મહારાજની મૂર્તિનું સુખ આપ્યું. જ્યારે રઘુવીરજી મહારાજને જૂનાગઢથી નીકળવાનું હતું ત્યારે સ્વામીએ બે પાર્ષદ મોકલી જાગા ભક્તને તેડાવ્યા. જાગા ભક્તને જોઈ સ્વામીએ રઘુવીરજી મહારાજને તેમની ઓળખાણ કરાવતા કહ્યું, આ જાગા ભક્ત અમારી આજ્ઞાથી સમૈયાનો કે દર્શનનો લોભ છોડીને સત્તર દિવસ સુધી બીડ સાચવવા રહ્યા.
આ વાત સાંભળી આચાર્ય મહારાજ બહુ રાજી થયા અને તેમને છાતીમાં ચરણારવિંદ આપીને મળ્યા અને કહ્યું, સ્વામીને રાજી કર્યા તે સાક્ષાત શ્રીજી મહારાજને તમે રાજી કર્યા છે, એ બેમાં ફેર સમજવો નહીં. ત્યારે સ્વામીએ કહ્યું, આ જાગા ભક્ત તો અમારા ખરા સેવક છે, નહીં તો આવી આજ્ઞા સાધારણથી પળાય જ નહીં. એક દિવસ જાગા ભક્ત અંતરમાં જરા ઉદાસ થઈ ગયા. સ્વામી પાસે આવ્યા અને કહ્યું, પાછોતરો દેહ આવ્યો તેથી શ્રીજી મહારાજના દર્શન થયા નહીં અને મહારાજની મૂર્તિનું સુખ લેવાયું નહીં, તેથી અંતરમાં ઉદાસીનતા રહે છે. સ્વામી કહે, મહારાજની મૂર્તિના ચાર સુખ છે, દર્શન, પ્રસાદી, વાતું ને મળવું. એ ચારે સુખ આજથી મારે તમને આપવા. તમને શ્રીજી મહારાજનો આકાર દેખાતો નથી, પણ શ્રીજી મહારાજના આ સ્વરૂપ દ્વારા અખંડ પ્રગટ છે. આ વાત સાંભળી જાગા ભક્તને ઘણો જ આનંદ થયો અને મહારાજ સત્સંગમાં કદી પરોક્ષ થતા જ નથી એ વાતની વિશેષ દ્રઢતા થઈ. ઉદાસીનતા ટળી ગઈ. બાબરિયાવાડમાં સ્વામી તથા સંતો બાર પટોળી જતા હતા. સ્વામી ગાડામાં બેઠા હતા. જાગા ભક્ત અને સંતો પણ જૂનાગઢથી વડતાલ જતા હતા, તે અહીં ભેગા થયા. સંતોએ સ્વામીને હાર પહેરાવ્યો. સ્વામી સર્વને મળ્યા અને ગાડામાં બેઠા બેઠા જાગા ભક્તને દ્રષ્ટિ દ્વારે મળ્યા અને પૂછ્યું, અંતરે સુખી છો ને? જૂનાગઢમાં સ્વામી જાગા ભક્તને સિત્તેર વખત મળ્યા હતા અને એક મહિનામાં ચાલીસ વખત મળ્યા હતા, પણ તે કરતાં પણ વધુ સુખ આ પ્રસંગે દ્રષ્ટિ દ્વારા મળીને સ્વામીએ તેમને આપ્યું. અહીં સ્વામીએ બપોરની સભામાં યોગેશ્વરદાસ સ્વામી પાસે ગઢડા પ્રથમ પ્રકરણનું એકસઠમું વચનામૃત વંચાવી ઘણી વાતો કરી. ભગવાનના ભક્તને આ લોકમાં દુઃખ આવે છે, કારણ કે આ લોક જ દુઃખદાયી છે. એમ કહી સ્વામીએ જાગા ભક્તને કહ્યું, તમને જે દુઃખ આવે છે તે સૌ તમને મારા જાણીને દુઃખ આપે છે, પણ મારે આ મટી જાઓ તો કોઈ તમને કહેશે નહીં. આ વચનામૃત તમારું કરી રાખજો. જાગા ભક્ત તો આ સાંભળી ગદગદ થઈ ગયા. તેમણે કહ્યું, હે સ્વામી, તમારા તો એક શ્રીજી મહારાજ જ છે, હું તો તમારો નથી, છતાં આપે દયા કરી પોતાનો માન્યો છે તો નભાવજો. તેમને આવા દીન વચન સાંભળી સ્વામી રાજી થયા. પછી સ્વામી બોલ્યા, બીજા રોજ તમને ટોકે તે મારાથી ખમાતું નથી, માટે તમે જૂનાગઢ જાઓ. ત્યારે જાગા ભક્તે કહ્યું, સ્વામી મને જે કહેવું હોય તે ભલે કહે, મેં કેટલુંક તો લોકોને માથે નાખ્યું છે, કારણ કે આ લોક દુઃખરૂપ છે. સ્વામી જૂનાગઢમાં હતા તે દરમિયાન જાગા ભક્તને દર્શન, પ્રસાદી, વાતું અને મળવું આ ચારે પ્રકારનું અપાર સુખ આપ્યું હતું. સ્વામીના અંતર્ધાન થયા પછી જાગા ભક્ત જૂનાગઢમાં જ રહેતા.
સ્વામીનો સાડા ચૌદ વર્ષ સુધી સમાગમ કર્યો. સ્વામીએ તો જૂનાગઢમાં જ તેમને સોરઠ દેશના હરિભક્તોને ચાલીસ વર્ષ સુધી ઘણી વાતો કરી હતી. તેમાં જાગા ભક્તે પણ સ્વામીના સમાગમમાં આવ્યા પછી આ સમાગમનો લાભ લીધો હતો અને તેમની વાતો લખી લીધી હતી, જે સ્વામીની વાતોના ત્રીજા પ્રકરણમાં પ્રસિદ્ધ થઈ છે. ગુણાતીતાનંદ સ્વામીનો અભિપ્રાય જાણવા માટે એ વાતો મોટું સાધન છે. મુમુક્ષુને માટે અમૂલ્ય મૂડી છે અને બ્રહ્મભાવને પમાડી મૂકે તેવી અદ્ભુત આ વાતો છે. jagabhakt આચાર્ય મહારાજની આજ્ઞાથી જૂનાગઢ વિભાગમાં સંત મંડળ સાથે ફરવા પણ જતા. આમ તેમણે સોરઠમાં હરિભક્તોને વર્ષે વર્ષો સુધી વાતો કરી અપાર સુખ આપ્યું હતું. તેમની વાતોમાં સોરઠ દેશના હરિભક્તોને ગુણાતીતાનંદ સ્વામીની વાતોના જેવું સુખ આવતું અને સમાસ થતો. તેથી બાળમુકુંદદાસ સ્વામી, કૃષ્ણચરણ સ્વામી, માધવચરણ સ્વામી, નારાયણચરણ સ્વામી વગેરે સંતો ગામડાઓમાં વિચરણ દરમિયાન મહિમાપૂર્વક તેમને સાથે ફેરવતા. તેમની ઉપદેશની શૈલી સાદી પણ સચોટ અને હૃદયવેધક હતી. તેથી નાના મોટા સૌ હરિભક્તોના હૃદય પરિવર્તન થઈ જતા. શ્રીજી મહારાજના સર્વ અવતારના અવતારી અને સર્વ કારણના કારણ બ્રહ્મ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે તથા ગુણાતીતાનંદ સ્વામી શ્રીજી મહારાજના આદર્શ ભક્ત તથા મહારાજને રહેવાનું ધામ છે એ નિષ્ઠા દ્રઢ કરાવી અનેકને મોક્ષના માર્ગે તેમણે વાળ્યા હતા. પાર્ષદ પંક્તિમાં હોવા છતાં અષ્ટ પ્રકારે સ્ત્રીધનનો ત્યાગ તેઓ રાખતા. સાજા માંદે અપવાદ સિવાય નિરંતર પંક્તિમાં બપોરના એક વખત જ જમતા. મંદિરની પાંચે સમયની કથામાં પોતે હાજરી આપતા અને જે મુમુક્ષુ ત્યાં બેઠા હોય તેમને વાતો કરી રાજી કરતા. સ્વામી jagabhakt અત્યંત ગરીબ પ્રકૃતિના હતા. તેમને સૌ સંત હરિભક્તોનો અપાર મહિમા હતો. સૌને તેઓ સ્વામી સ્વરૂપ જ દેખતા. શાસ્ત્રીજી મહારાજ પાસે અક્ષર પુરુષોત્તમની નિષ્ઠાવાળા ગુજરાતના હરિભક્તોની નામાવલી તેમણે લખાવી લીધી હતી, જેનો તેઓ પૂજા પછી નિત્ય પાઠ કરતા. આવું મહિમાનું તેમનું અદ્ભુત અંગ હતું. તેઓ કહેતા કે અવગુણ લેવાનું મન થાય તો આપણા દેહનો, જાતિનો અને સ્વભાવનો અવગુણ લેવો, પણ ભગવાનના ભક્તનો તો અવગુણ લેવો જ નહીં. અમે સ્વામી ભેગા રહ્યા પણ કોઈ દિવસ તેમને ઓશિયાળા કર્યા નથી. તેમ આપણે મોટા પુરુષને કદાપી ઓશિયાળા ન કરવા, પણ તેમના ઓશિયાળા થઈને રહેવું. તેઓ સદા કહેતા, સંત સમાગમ કરવો, જડ ચૈતન્યનો વિવેક જાણવો, પંચ વિષય દેહાભિમાન અને અવળો પક્ષ મૂકવા, ભગવાનનું સ્વરૂપ સમજવું અને બ્રહ્મ થઈને પરબ્રહ્મને રાખવા.
gunatitanand swami મૂળ અક્ષર છે, શ્રીજી મહારાજને રહેવાનું ધામ છે અને સ્વામીને યથાર્થ ઓળખ્યા વગર ધામમાં જવાશે નહીં એવી વાતો ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં ભગતજી મહારાજ છડેચોક કરતા. આ શુદ્ધ ઉપાસનાના પ્રવર્તનમાં સ્વામી જાગાભક્તનો ફાળો પણ અમૂલ્ય હતો. તેમણે પણ આ રહસ્યમય વાતો પોતાના હેતવાળા અનેક સંત હરિભક્તોને કરી હતી અને તે પ્રમાણે અક્ષર પુરુષોત્તમની ઉપાસનાનો ઉદ્ઘોષ ગુજરાત તથા કાઠિયાવાડમાં થયો હતો. સંવત ઓગણીસો ત્રેપનમાં જૂનાગઢમાં જન્માષ્ટમીનો સમયો અદ્ભુત રીતે ઉજવાયો. ભગતજી મહારાજ તથા સ્વામી jagabhakt બહુ વર્ષો પછી મળ્યા. gunatitanand swami વખતના જૂના જૂના પ્રસંગો યાદ કરી ખૂબ આનંદ કર્યો. હરિભક્તો પણ બહુ જ રાજી થયા. આવી સત્સંગની ભરજુવાની જોઈને જાગાભક્તને અંતરમાં થયું કે હવે સત્સંગમાં અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ બેસે તો કોઈને ઉપાસનામાં સંશય ન રહે. તેથી કોઠારી જીભાઈ મારફત આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજને કહેરાવ્યું કે તમે જો અક્ષર પુરુષોત્તમની જોટે મૂર્તિ પધરાવો અને સત્સંગી જીવન જેવો અક્ષર પુરુષોત્તમના મહિમાનો ગ્રંથ કરાવો તો મહાપુરુષ જેવા બે દીકરા મહારાજ આપે. વિહારીલાલજી મહારાજ નિર્વસ હતા, તેથી દીકરાની લાલચે જરૂર આ વાત માનશે એવી જાગા ભક્તને શ્રદ્ધા હતી. પણ જાગા ભક્તની વાત આચાર્ય મહારાજ સ્વીકારી ન શક્યા. જીભાઈ વાત કરી પાછા આવ્યા ત્યારે તેમના પગ ઢીલા દીઠા. શાસ્ત્રીજી મહારાજે પૂછ્યું, શું થયું? જીભાઈએ બધી હકીકત કહી. મહારાજ કહે છે, jagabhakt તો વચનસિદ્ધ પુરુષ છે અને એ કહે તો મહાપુરુષ જેવો દીકરો થાય એ સાચું, પણ આ ભેખ ત્યાગી આગળ મારું કાંઈ ચાલે નહીં, મારાથી તે ન બને. જાગા ભક્તને એકદમ કોઈ ગોળી મારે ને વસમું લાગે તેવું વસમું લાગ્યું. પંદર મિનિટ કંઈ બોલી શક્યા નહીં. પછી શાસ્ત્રીજી મહારાજને કહે, મને એમ કે છોકરા માટે લોકો લાખો રૂપિયા ખર્ચે છે, જોશીઓ બોલાવે છે ને ખર્ચે છે, તો આપણે છોકરો આપીશું તો જરૂર હા પાડશે ને જોટે મૂર્તિ બેસશે, પણ ના પાડી. તેઓ બહુ ઉદાસ થયા. થોડી વાર પછી શાસ્ત્રીજી મહારાજને તેમણે કહ્યું, તું ન કરે? ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, અમારે તો એવું કે એક પૈસાનું પત્તું કોઠારી પાસે લેવા જઈએ ત્યારે કોઠારી હજારો પ્રશ્નો પૂછે, તમારે ક્યાં વિવાહ છે, ક્યાં લગ્ન કરવા છે, ક્યાં કાગળ લખવા છે? એક પૈસાનું પત્તું જોઈતું હોય તો આ દશા છે, તો મંદિર તો ક્યાંથી બને? એ તો રાજાનું કામ કાં આચાર્યનું કામ. ત્યારે jagabhakt કહે, તમે સંકલ્પ જેટલા કરો તેટલા અમારે સિદ્ધ કરવા માટે તમે સંકલ્પ કરો કે મારે કરવું છે. ભગતજી મળ્યા છે ને એમનો રાજીપો છે, તેથી આ થઈ જશે.
તે સાંભળી શાસ્ત્રીજી મહારાજે કહ્યું, તો સારું. આથી jagabhakt બહુ જ રાજી થયા અને મંદિરોમાં અક્ષર પુરુષોત્તમની જોટે મૂર્તિઓ બેસી ગઈ હોય તેવો આનંદ તેમણે અનુભવ્યો. સંવંત ઓગણીસો ચોપનમાં જૂનાગઢના નવાબને ત્યાં લગ્ન પ્રસંગ હતો. આ પ્રસંગે રાજ્યના આમંત્રણથી દ્રાવિડ દેશના કમળનયન શાસ્ત્રી જૂનાગઢ આવ્યા હતા. પવિત્રતા જળવાય અને વાતચીતમાં સુગમતા રહે તેથી તેમણે કોઈ શાસ્ત્રી સાથે રહેવાનો વિચાર કર્યો. એવા શાસ્ત્રી swaminarayan મંદિરમાં હતા એટલે તેમને ત્યાં ઉતારો આપવામાં આવ્યો. કોઠારી જીભાઈને કામ પ્રસંગે વેરાવળ જવું પડે તેમ હતું, તેથી પોતાના સ્નેહી શાસ્ત્રીજી મહારાજને આ પરદેશી શાસ્ત્રીની ભલામણ કરીને ગયા. swaminarayanનું મંદિર, પવિત્ર વાતાવરણ તથા સ્ત્રીધનના ત્યાગી સાધુઓના દર્શન કરી શાસ્ત્રીને ઘણો જ આનંદ થયો. તેમની ઇન્દ્રિયોની વૃત્તિઓના વેગ શમી ગયા. ચિત્તમાં એક પ્રકારનો અપૂર્વ આનંદ અનુભવવા લાગ્યા. તેમણે મનમાં વિચાર કર્યો કે મેં આખા હિન્દુસ્તાનમાં યાત્રા કરી છે, મોટા મોટા મંદિરો જોયા છે, પણ આવી દૈવી શાંતિનો અનુભવ થયો નથી. તે શાંતિ આ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસના સંગથી થાય છે, માટે આ જરૂર બ્રહ્મનિષ્ઠ હોવા જોઈએ અને તેમને કોઈ મહાસમર્થ ગુરુ મળ્યા હોવા જોઈએ. એમ વિચાર કરી દ્રાવિડી શાસ્ત્રીએ શાસ્ત્રીજી મહારાજને પૂછ્યું કે સ્વામીજી, તમારી વાતોથી સૌને આનંદ આવે છે, વળી તમારા દર્શનથી પણ ઘણો આનંદ થાય છે. આ આનંદ ભગવાનનો છે, માટે મને લાગે છે કે તમને કાં તો ભગવાન અથવા કોઈ મહાત્માનો યોગ થયો છે, તો તે મહાત્મા પુરુષના દર્શન મને કરાવશો? પરદેશી વિદ્વાનનો આવો પ્રશ્ન સાંભળી શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ વિચારમાં પડી ગયા. તેમને થયું કે આ શાસ્ત્રીને જાગા ભક્તને વિશે કદાચ મહાત્માપણાની પ્રતીતિ આવવી મુશ્કેલ છે. તેથી તેઓ તેમને પ્રથમ મોટા સદગુરુઓ પાસે લઈ ગયા. દરેકની ઓળખાણ કરાવીને ખૂબ મહિમા કહ્યો. પરંતુ આ શાસ્ત્રી વિચક્ષણ હતા. તેમણે કહ્યું, આ સંતો મોટા ખરા, પણ તમારા ગુરુ જેના તમે કૃપાપાત્ર શિષ્ય છો તે કોણ છે તે ઓળખાણ કરાવી નહીં. ત્યારે શાસ્ત્રીજી મહારાજ તેમને સભા મંડપને મેળે લઈ ગયા. ત્યાં સ્વામી jagabhakt બિરાજ્યા હતા. સ્વામીએ કહ્યું, આમની કૃપાથી મને અંતરમાં અખંડ શાંતિ વર્તે છે, પરંતુ તે શ્વેતાંબરી છે, તેથી પ્રથમ બતાવ્યા નહીં. દ્રવિડી શાસ્ત્રી જાગા ભક્તના દર્શનથી ઘણા જ રાજી થયા. આ પ્રસંગે તેમણે જાગા ભક્તને સંસ્કૃતમાં પ્રશ્નો પૂછ્યા. શાસ્ત્રીજી મહારાજે તે તેમને ગુજરાતીમાં સમજાવ્યા. પછી જાગા ભક્તે તેનો ઉત્તર ગુજરાતીમાં કર્યો. તે શાસ્ત્રીજી મહારાજે તેમને સંસ્કૃતમાં સમજાવ્યું. આ પ્રમાણે વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણ ચોપન અને ગઢડા મધ્ય પ્રકરણ ચોપન ઉપર જાગા ભક્તે વાતો કરી. તે સાંભળીને કમળનયન શાસ્ત્રીને અંતરમાં અપાર શાંતિ થઈ.
સાચા મહાત્મા આ જ છે તેવી તેમના અંતરમાં પ્રતીતિ થઈ. આવી અદ્ભુત પ્રતિભાવાળા સ્વામી જાગાભક્તનું જીવન કાર્ય હવે પૂરું થતું હતું. જૂનાગઢના મંદિરમાં ત્યાગી થઈને અડતાલીસ વર્ષ રહ્યા ને ગામડે ફરી અનેકને સન્માર્ગ વાળીને ઉપાસનાનું રહસ્ય સમજાવ્યું. તેમની દ્રષ્ટિ હંમેશા ઢળેલી રહેતી. પોતે ઘણું ખરું પહેરણ કે ટૂંકું કેડિયું પહેરતા ને માથે લાંબો રૂમાલ બાંધતા. ધોતી ઊંચું પહેરવાની ટેવ હતી. કોઈ કોઈ વખત ભેટ પણ વાળતા. પાદ પંક્તિમાં હોવા છતાં ત્યાગી સાધુની જેમ જોડ વગર કદી એકલા બહાર જતા નહીં. ચાલતા ચાલતા જમણે હાથે માળા વીંટાળતા અને હાથમાં પરોણો રાખતા. ભગતજી મહારાજ ધામમાં પધાર્યા ત્યારે છેલ્લી સેવાનો લાભ ન મળ્યો, તેથી શાસ્ત્રીજી મહારાજને દુઃખ થયું હતું. તે વખતે સ્વામી જાગા ભક્તે કોલ આપ્યો હતો કે મારા અંત સમયે તમને હું મારી પાસે તેડાવી લઈશ. સંવત ઓગણીસો સત્તાવનના માગસર મહિનામાં સ્વામી જાગા ભક્તને શરીરે ઠીક રહેતું ન હતું. ડાંગરાના હરિભક્તોએ હવાફેર માટે ડાંગરા પધારવા વિનંતી કરી, તેથી તેઓ ડાંગરા પધાર્યા, પણ મંદવાડ તો ચાલુ જ રહ્યો. રાજકોટથી કૃષ્ણજી અદા તથા બીજા હેતવાળા તમામ હરિભક્તો આવી ગયા હતા. તે વખતે સ્વામી જાગા ભક્તે શાસ્ત્રીજી મહારાજને તાર કરી તેડાવવા આજ્ઞા કરી. શાસ્ત્રીજી મહારાજ પ્રભુદાસ કોઠારી સાથે સારંગપુર મંદિરના લાકડા લેવા બોટાદ પધાર્યા હતા. તે વખતે સારંગપુરથી પાર્ષદે આવી તાર આપ્યો, અત્યંત ગંભીર માંદગી ગ્રહણ કરી છે ને તમને બહુ જ યાદ કરે છે, તો તાત્કાલિક ડાંગરા આવો. આ સમાચાર વાંચી શાસ્ત્રીજી મહારાજે ભાવનગર જવાનું બંધ કરી તરત જ તે પાળાને ઘોડા ઉપર સારંગપુર મોકલ્યો. પોતાનું પત્તર તથા પૂજા ધોતિયા મંગાવ્યા અને એક નાના સાધુને લઈને તે જ દિવસે બોટાદથી સીધા ડાંગરા પધાર્યા. મહાસુદ સાતમના શાસ્ત્રીજી મહારાજ ડાંગરા પહોંચ્યા. સ્વામી જાગા ભક્તે ગંભીર મંદવાડ ગ્રહણ કર્યો હતો. કોઈને પણ પોતાના ઓરડામાં આવવાની બંધી કરી હતી. છતાં સૂચના આપી રાખી હતી કે શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ આવે તો મારી પાસે તરત લાવજો. આ સૂચના અનુસાર શાસ્ત્રીજી મહારાજને તરત જ તેમની પાસે લઈ ગયા. jagabhakt ખાટલામાં બેઠા થઈ ગયા. અતિ વહાલથી શાસ્ત્રીજી મહારાજને ભેટ્યા. જાગા ભક્તની આ અંતિમ અવસ્થા છે એ શાસ્ત્રીજી મહારાજ સમજી ગયા અને તેમની આંખોમાંથી આંસુની ધારા ચાલી. જાગા ભક્તે શાસ્ત્રીજી મહારાજને ખૂબ સાંત્વન આપ્યું. અમારું કાર્ય હવે પૂરું થયું છે, માટે મહારાજ ધામમાં તેડી જાય છે. હવે તમે કામ શરૂ કરશો. મહારાજ અને સ્વામી તમારી મદદમાં ભળશે અને સુખિયા કરશે, એમ કહી શાંતિ પમાડી. સ્વામી જાગા ભક્તે શાસ્ત્રીજી મહારાજને આપેલ કોલ મુજબ બે દિવસ પોતાની સેવાનું અપાર સુખ આપ્યું. દસમની રાત્રે સૌ હરિભક્તો બેઠા હતા. એ વખતે jagabhakt ઢોલિયામાં એકદમ બેઠા થઈ ગયા અને જય swaminarayan કહી સ્વતંત્ર થકા ધામમાં પધારી ગયા.
અક્ષરબ્રહ્મ શ્રી ગુણાતીતાનંદ સ્વામીને સેવીને તેમની અપાર પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. એવા સ્વામી જાગાભક્તના ધામમાં જવાથી સત્સંગમાં ઘણી જ ખોટ પડી. તેમના દેહનું ષોડશોપચારે સૌએ પૂજન કર્યું. નવા વસ્ત્ર, નવી કંઠી પહેરાવી, ફૂલોના હારથી શણગાર કરી પ્રથમ શાસ્ત્રીજી મહારાજે અને ત્યારબાદ સૌએ વારાફરતી આરતી ઉતારી. તેમના દેહને પાલખીમાં પધરાવી ગામ બહાર હાલ જ્યાં સમાધિ સ્થાન છે તે જગ્યાએ અગ્નિ સંસ્કાર કર્યો. શ્રી અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસના પ્રવર્તનમાં સ્વામી જાગાભક્તનો ફાળો અમૂલ્ય છે.